વાવથરાદ જિલ્લાના તાલુકાઓમાં ચાલતા મેડિકલ સ્ટોર્સ પર પોલીસનું સર્ચ ઓપરેશન, નશીલી દવાઓના વેચાણ સામે કડક કાર્યવાહી. વાવથરાદ જિલ્લામાં નશીલી દવાઓના ગેરકાયદેસર વેચાણને અટકાવવા માટે રેન્જ આઈજીના માર્ગદર્શન, જિલ્લા પોલીસ વડાના સૂચન દ્વારા વાવ અને થરાદ, ભાભર, દિયોદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી મેડિકલ સ્ટોર્સમાં પ્રતિબંધિત તથા નશીલી અસર ધરાવતી દવાઓ બિનઅધિકૃત રીતે વેચાતી હોવાની ફરિયાદો અને ગુપ્ત માહિતી પોલીસને મળી હતી, જેના આધારે આ કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી વાવ, થરાદ, ભાભર, દિયોદર શહેરમાં મેડિકલ સ્ટોર્સમાં એક સાથે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન દવાઓના લાયસન્સ, ખરીદી વેચાણના બિલ, સ્ટોક રજિસ્ટર, ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાઓ તેમજ નશીલી અસર ધરાવતી ટેબ્લેટ, સિરપ અને ઇન્જેક્શનોની ખાસ તપાસ કરવામાં આવી હતી. પોલીસ સર્ચ દરમિયાન કેટલાક મેડિકલ સ્ટોર્સમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું બહાર આવ્યું હતું. દસ્તાવેજોની અછત, શંકાસ્પદ દવાઓનો જથ્થો અને નિયમ વિરુદ્ધ વેચાણના કેસોમાં પોલીસ દિયોદર, થરાદ કેસ દાખલ ગુનેગાર સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ અધિકારી તરફથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે સાયબર ક્રાઇમ કરતા ઈસમો તેમજ યુવાનોને નશાની ચપેટમાં ધકેલનાર કોઈપણ તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નશામુક્ત સમાજ રચવાનો ઉદ્દેશ રાખીને આવી ચેકિંગ અને સર્ચ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રહેશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું.
મહેરબાન આઈજીપી સાહેબ શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબની ગઈ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર ઉપર જે ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગોળીઓનું વેચાણ થાય છે, જેને અટકાવવા સારું ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી નો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત જિલ્લામાં એકી સાથે આવેલ કુલ એંસીથી વધુ મેડિકલ સ્ટોર પર અલગ અલગ જેટલી ત્રીસથી વધુ ટીમો બનાવી અને એકી સાથે ચેકિંગ હાથ ધરતા મેડિકલ સ્ટોરમાં જે પ્રતિબંધિત માદક પદાર્થની ગોળીઓ હોય છે તે ચેક કરવામાં આવેલ. તેમજ અમુક મેડિકલ સ્ટોર પર ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં મેડિકલ સ્ટોર ચાલુ રાખવામાં આવતા હોય છે, જે પણ ડ્રગ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ચેક કરવામાં આવેલ. જે બાબતે જિલ્લામાં ચેક કરેલ મેડિકલ સ્ટોર આધારે કુલ ચાર મેડિકલ સ્ટોરના ફાર્માસિસ્ટ હાજર ના હોય, જેમના વિરુદ્ધમાં અ, ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટરે તેમના લાયસન્સ રદ કરવા કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરેલ છે. તેમજ એસઓજી ટીમને મળેલ ચોક્કસ હકીકત આધારે દિયોદર ખાતે આવેલ ચામુંડા મેડિકલ એન્ડ પ્રોવિઝન સ્ટોરમાં એનડીપીએસ લગત માદક પદાર્થ ગોળીઓનું વેચાણ કરે છે, જે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી રેડનું આયોજન કરતા રેડ કરતા તે મેડિકલ સ્ટોરમાંથી કુલ માદક પદાર્થની ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ તેમજ કુલ મુદ્દામાલની કિંમત ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મુદ્દામાલ મળી આવેલ છે, જેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ કલમ આઠ સી તેમજ બાવીસ બી મુજબ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર દિયોદરવાળા વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
બ્યુરો રિપોર્ટ, નટુજી ઠાકોર, Diyodar Samachar, Vav Tharad.